વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો આજની પંચલાઈ સાંઈધામ ઓમ શ્રી સાંઈ આદર્શ મિત્ર મંડળ દ્વારા આયોજિત સાંઈ કથાનો તૃતીય દિવસ અને ત્રીજા દિવસની શરૂઆત. તો આપણી પ્રણાલિકા મુજબ આપણે પહેલા આપણા દેવો, માતા પિતા, સ્થાનિક દેવતા, ગ્રામ દેવતાને પહેલા વંદન કરી લઈએ, એમને વિરાજમાન કરી દઈએ. તો બધા ભાવ અને શ્રદ્ધાથી બોલજો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય
નાગાનનાય સુતિરાત્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
વક્રતુંડ મહાકાય
સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
તો બધા જ ભક્તો હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે બાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે બધા આર્ત ભાવે એ મંગલ મૂર્તિને પ્રાર્થના કરીએ કે હે દયાળુ પ્રભુ, કોઈ પણ શુભ કાર્યોની અંદર પ્રથમ સ્મરણ તમારું થાય. એમ તો આ કથાની શરૂઆત પહેલા બધા જ ભક્તોએ ભાવ અને શ્રદ્ધાથી તમારું સ્મરણ કરેલું, પણ અમે રહ્યા બધા સંસારી, એટલે માયામાં જઈને પાછા કથા સાંભળવામાં આવીએ અને ત્યાં કંઈક ને કંઈક સાથે વિઘ્નો આવે. તો હે દયાળુ પ્રભુ, હે દયાળુ પ્રભુ, તમારું વચન છે કે તમારા આ બાર નામોનું સ્મરણ કરે અને કથા મંડપની અંદર કે કોઈ પણ શુભ કાર્ય કરે તો એ કાર્યની અંદર કોઈ પણ વિઘ્ન, બાધા, આખડી, જાનહાનિ, માનહાનિ થાય અને જે પણ તમારું સ્મરણ કરે તેનો બધા જ પ્રકારે મંગલ થાય. તમે બધા જ ભક્તો સદગુરુની કથા શ્રવણ કરવા માટે આવ્યા છે, તો તમારે એ કથા શ્રવણમાં આવતા બધા જ વિઘ્નો તમે દૂર કરજો અને સાક્ષાત તમે અહીંયા વિરાજમાન થજો કે તમારી કૃપા દ્રષ્ટિ હશે તો વિઘ્નોને પણ અહીંયા આવવાની તાકાત નથી. એટલે તમે આ જગ્યા પર સાક્ષાત વિરાજમાન રહેજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. હવે એ હરિહર ભગવાનને આપણે બધા ભાવ અને શ્રદ્ધાથી યાદ કરી લઈએ. તો બધા હાથ જોડીને જેને નામ સ્મરણ કહેવાય તો એ બધા ભાવ અને શ્રદ્ધાથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
બોલો હરિ
હર ભગવાન કી જય.
તો એ હરિહર ભગવાનને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે હરિ, તમે તો આ જગતના પાલન કરતા છો અને હે હર, તમે હે શિવ, તમે બધા જ જીવોના દુઃખોના હરનારા છે, અમારી આધિ વ્યાધિ અને ઉપાધિઓને હરનારા છે. અમે સંસારીઓ રોજ ને રોજ આ પરિસ્થિતિમાંથી ગુજરીએ, પણ જ્યારે કથા શ્રવણ માટે આવીએ તો આ બધી જ વસ્તુઓ અમારી સાથે આવે. પણ જ્યાં તમારું નામ સ્મરણ થાય તો જેમ કોઈ દુઃખમાં પીડાતો જીવ એ ડોક્ટર પાસે જાય, એ માણસ ડોક્ટર પાસે જાય અને ડોક્ટર ખાલી દવા આપે અને એથી એનો રોગ દૂર થાય, એવી રીતે હે પ્રભુ, અમે સંસારી સંસારી જીવો રોજ ને રોજ ભૌતિકતામાં એ વ્યાધિમાં સપડાયેલા છે, તો તમારા નામ સ્મરણથી અમારી એ વ્યાધિઓ નીકળી જાય અને અમને પરમાનંદની સ્થિતિ પ્રાપ્ત થાય. આ કથા સરસ રીતે અમારા હૃદય કમળની અંદર ઉતરે એવી હે હરિહર પ્રભુ, તમે અમારા પર કૃપા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. હનુમાન દાદાને વિરાજમાન કરીએ, હનુમાન દાદાને પ્રાર્થના કરીએ કે તમે પણ અહીંયા સાક્ષાત વિરાજમાન રહેજો, કારણ કે તમે દેવ મંગલ મૂર્તિ દેવો છે. એટલે જ્યાં તમે દેવ દેવો વિરાજમાન રહે તો કોઈ પણ અમંગલ વસ્તુ ભક્તોને સ્પર્શી શકતી નથી. તો તમે પણ અહીંયા સાક્ષાત વિરાજમાન થજો. તો કથાની શરૂઆત કરવા પહેલા આપણે બે મિનિટ માટે આપણે કથાને આરામથી સાંભળી શકીએ. પણ જેમ ખંડુભાઈએ બહુ સરસ વાત કરી કે રામની કૃપા હોય તો આપણે સરસ રીતે રામના કાર્યો કરીએ, રામની કથા સાંભળીએ તો ત્યારે આપણને જીવનમાં આરામ મળે. પણ જ્યાં રામની કૃપા હોય તો હનુમાન દાદા પણ ત્યાં સાક્ષાત વિરાજમાન થાય. ભક્તોના દરેક કાર્યો એ પછી ચાહે જ્ઞાન હોય, કે કામ હોય કે કોઈ પણ રોગ હોય, એ પવન વેગી ઝડપથી પરિપૂર્ણ થઈ જાય. અને આપણે જ્યારે આવીએ ત્યારે કંઈક ને કંઈક, જેમ કાલે પણ કહેવામાં આવેલું કે રસ્તે આવતા આપણા પર રજકણ ઉડે, આપણે ખાલી ને ખાલી એના પર કંઈક રૂમાલ કે પંખો નાખીએ એટલે રજકણ દૂર થઈ જાય. એવી રીતે કથા સાંભળવા માટે આવ્યા છે તો આપણે પણ કંઈક ને કંઈક રજકણ લઈને આવ્યા, પણ ભગવાનનું જ્યારે ભગવાનની ધૂન ગાવામાં આવે તો ત્યારે એ રજકરણો, એ સૂક્ષ્મ રજકરણો, એ માયાનો પ્રભાવ એ દૂર થઈ જાય. તો બે મિનિટ માટે એ રામને યાદ કરી લઈએ અને રામને પ્રાર્થના કરીએ કે હે દયાળુ પ્રભુ, તમારી કથાને અમે આરામથી સાંભળી શકીએ. તો બધા ભાવ અને શ્રદ્ધાથી ગાઓ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન,
ભગવાન કી જય,
પવન સુત હનુમાન,
ભગવાન કી જય.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય
રઘુનંદન જય સિયા રામ, જય રઘુનંદન જય સિયા રામ.
રામ શ્રી રામ
જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ
રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ.
બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
તુમ્હારો
ભજન રામ કો પાવે, તુમ્હારો ભજન રામ કો પાવે.
આવે જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
નાસે રોગ હરે સબ પીરા,
નાસે રોગ હરે સબ પીરા,
જપત નિરંતર હનુમત વીરા,
જપત નિરંતર હનુમત વીરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ.